નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાલેજ national highway road number અડતાલીસ પર આવેલ સ્વામિનારાયણ ફેમિલી રેસ્ટોરન્ટના ગેટની સામે જાહેર રોડ પર ફરિયાદીએ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા હોય સદરી જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન આવતા ઉપરોક્ત આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટીસીની જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના એમજીવીસીએલના વર્ગ બેના જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલ અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદીશ્રી આપવા માંગતા ન હોય ત્યારે ખેડૂતે એસીબીને સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે લાંચના છટકાનું આયોજન કરેલ, જે દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ એમજીવીસીએલને અધિકારી જયમિત પટેલે સ્વીકારતા સ્થળ પર પકડાઈ ગયો હતો.